તમે આટલી રાતે અહીંયા શું કરો?
આ ગામમાં હું તો આવ્યો નવો કે ખબર નહીં, અને કોઈ માણા બાણા જાતું નહીં. હવે કરું શું? મારે તો હવે ઘરે જવાનું હોય.
તમને ભૂતની બીક લાગે હે?
ના ના, ભૂતની બીક તો નહીં લાગતી. માર માર દાદા ઈ જ કામ કરે, ભૂત ભગાડવાનું જ કામ કરે છે, એટલે ભૂતની બીક લાગતી નહીં. અને ભૂત સામે આવે તો એને આમ આમ પટકી પટકીને મારું. તમે કોણ હો?
આગળનો રખેદાર.
હવે આરામ કરવાની જગ્યા ચાહે?
આનાથી આગળ એક રૂમ છે, અહીંયા મળી જશે.
હા, હેડો તો દેખાડો.
ચાલ, આ છે આરામ કરવાની જગ્યા.
હાશ લે, હવે હોવાની જગ્યા તો મળી ગઈ. હા, હવે તમે જાઓ, હું તો હવે હુઈ જવું. લાહુ તો આયે શું ખબર ઘરે ચેવું હે, બીક લાગે હોય. હવે પાણી અને બધું જાતા હુઈ જાઉં ને વેલા હાર હવાર પડી જાય એટલે ઘરે જતો રહું. આ! એ આવશું આયું લા, કોણ હે ઘરમાં? એક તો શાંતિનું હુવા નહીં દેતા, શીખર કોણ? હવે આ ઓઢેના જ હું પડશે. એક તો સરખી રીતના હોવાની લા- લા, એક તો હોવા નહીં દેતા કે કોણ હે? એ કોણ હે?
મેં ભૂત છું. મેં આ ઘરમાં પાંચ વર્ષથી રહું છું. હું તારા શરીરની અંદર પ્રવે પ્રવાહીશ અને પછી આખી ફેમિલી બનાવીશ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.